શાળામાં ધ્વજવંદન કરવામાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિન નિમિત્તે આજે ધ્વજવંદન કરવામાં મને અવસર પ્રાપ્ત થયો એ બદલ હું ગુજરાતી અને માધ્યમિક પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ અમારા ગામના સરપંચ શ્રી કલ્પનાબેનનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને હું આપ મીડિયાના માધ્યમથી સૌને આહવાન કરું છું કે આપણે સૌ સાથે મળી વિકસિત ભારત, દેશના પ્રધાન નરેન્દ્ર મોદીજીનું વિકસિત ભારતનું સપનું છે, એના માટે સ્વચ્છ, સમૃદ્ધિ અને વિકસિત બનાવીએ એવી આપ સૌને હું વિનંતી.
આપનું શુભ નામ?
નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન.
દુમાડ ગામના સરપંચ, મારું નામ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ છે. આજે દુમાડ ગામની શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને આપ સૌને આ રાષ્ટ્રીય પર્વની હાર્દિક શુભકામનાઓ. અસ્તુ.
આપનું શુભ નામ?
કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ.
અ, સર્વને આવકાર આપું છું. તો ઘણા કેવું આવે છે, નથી આવતા, પણ આજે તમે બધા છો જ. તો અમે તો શાળાનો વિકાસ કરીએ જ છીએ, અમે તો શાળામાં ઘણું એવું સારું શિક્ષણ આપીએ છીએ, પણ તમે પણ એક
ઉપસ્થિત સૌને મારા નમસ્કાર. આજે આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આપ સૌને રાષ્ટ્રીય પર્વની હાર્દિક શુભકામનાઓ. અસ્તુ.
બોલો ભારત માતા કી વંદે. આજે દુમાડ પ્રાથમિક શાળા ગુજરાતી સરકારી માધ્યમિક શાળામાં આજે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા નિમિત્તે આમ તો પ્રિન્સિપાલના અને અમારા સરપંચના આમંત્રણને માન રાખી આજે પહેલાં તો ધ્વજવંદન કરવાનો મને મોકો મળ્યો, અવસર પ્રાપ્ત થયો એ બદલ સરપંચ તેમજ પ્રિન્સિપાલનો હું આ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આજની જ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે જેઓ આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી કલ્પનાબેન ચૌહાણ, આજ ગામના ડેપ્યુટી સરપંચ શ્રી, પંચાયત સદસ્યો, સરકારી અને માધ્યમિક શાળાના આચાર્ય શ્રી, તમામ શિક્ષકગણ, મારા વાલા વિદ્યાર્થીઓ તેમજ ગામમાંથી આવેલા આગેવાનો અને મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે સૌ જાણીએ છીએ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ, આપણે દેશની આઝાદી, બ્રિટિશ સરકાર જેઓ અંગ્રેજો આપણા ઉપર રાજ કરતા હતા. પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર સેનાનીઓએ, આમ તો નામ લેવા જઈએ તો બધા બહુ છે, જેમ આપણે વાત કરીએ તો સરદારભાઈ વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, અઢારથી ત્રીસ વર્ષની ઉંમરના લોકો અને ત્રીસથી ઉપરના ઉંમર લોકો જે આપણે આ દેશને આઝાદી અપાવી. આજે આઝાદીથી આપણે આ સ્વતંત્ર દિન મનાવી રહ્યા છે. આપણને આઝાદી તો મળી, સ્વતંત્ર સેનાનીઓ આપણને આઝાદી તો અપાઈ, પણ આ આઝાદીને આ ભારત દેશમાં આપણે એક સૌએ સાથે મળી અને વિકસિત બનાવવાની છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જોઈ રહ્યા હોય તો દિવસે ને દિવસે, મારા વાલા વિદ્યાર્થીઓ ત્યારે કહું છું કે દિવસે ને દિવસે કે આપણા દેશમાં કોઈ પણ નાનામાં નાના કાર્યક્રમો હોય અને આપણે આ શાળામાં આજે સંકલ્પ રાષ્ટ્રના માટે કંઈક કરવું છે, શું પણ મહત્વનો છે. જો આ દેશને આપણે આગળ પ્રગતિના વિકાસ માટે લઈ જવો હોય તો આવનાર પેઢી, ભવિષ્યની પેઢી તમે છો. મારા ગામના વડીલો પણ ઉપસ્થિત છે. આપણે પણ હજુ આ ગામને આગળ પ્રગતિ લાવ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા બે ત્રણ ચાર પાંચ વર્ષમાં, દસ વર્ષમાં જે વિકાસ થઈ રહ્યો છે, આપણો દેશ આઝાદ થયો ત્યાર પહેલાની અને